ફટફટિયું લઈને નીકળી ગયા. અમાવાસ્યા હતી તે રખડવા. અશોકભાઈએ પહેરી નાખ્યું હતું મુગટ અને અમાવાસ્યાનો મેળો હતો એટલે આપણે મેળામાં જઈ રહ્યા છે અને પાછળ આવતી હતી ઠંડી હવા એટલે આપણે લઈ લીધો ઠંડી હવાનો આનંદ. ભૂખ લાગી હતી તો નાસ્તો કરવો તો આવી ગયા કચોરીની લારીએ અને ભાઈએ બનાવી નાખી સરસ મજાની બે કચોરી. એમનો આપણે ઓર્ડર કરી નાખ્યો ને ભાઈ બનાવી રહ્યા છે કચોરી. આ તૈયાર થઈને આવી ગઈ આપણી સરસ મજાની કચોરી. તો કેવી કચોરી છે તમે જોઈ શકો છો, સરસ મજાની કચોરી છે. હાલો તાર હવે કચોરીને આપણે દાબી દઈએ પેટની અંદર ને પછી થાય અહીંથી આગળ રવાના. પહોંચી ગયા પેટ્રોલ પંપે ને નાખી દા હવે બાઇકના પેટની અંદર. જવાનું તો એના માથે જ છે ને, તો બાહ બહાટી બોલાવતા નીકળો. પેટ્રોલ પુરાવીને આપણે નીકળી ગયા અને રસ્તામાં આવી ગયો હનુમાન દાદાનું મંદિર અને આજે હતો શનિવાર, તો બોલો જય હનુમાન દાદા. પછી પહોંચી ગયા સીધા ડાયરેક્ટ બનાસ નદીની અંદર. પણ બનાસ નદીની અંદર પાણી માપ માપનું જાતું હતું. એ રેલો જાયરો લગીર લગીર. સલામ છે રિક્ષાવાળાને હો, શાયરી નથી લખાવી પણ પાછળ લખાયું છે ગૌ પ્રેમી. વચમાં વરસાદના છાંટા આયા તો હું તો એનો પણ આનંદ માણવા માંડ્યો. આનંદ તો બધાનો માણવા. કહળ પહળ કરતા આપણે પહોંચી ગયા મેળાની અંદર. પણ અહીંયા આવીને જોયું ને તો બાપા ટ્રાફિકનો કોઈ ભાર નતો. ટ્રાફિક બરાબર નહીં ને વરસાદ પણ બાહ બહાટી બોલાવતો હતો. ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા ને સામે જે દેખાય છે એ ભીમનાથ મહાદેવનું મંદિર છે અને ત્યાં આગળ આપણે જવાનું છે ને સરસ મજાનો વ્યૂ પણ આવી રહ્યો છે. ત્યાં આગળ એક લાઈવ ડાયરો પણ ચાલુ છે, ત્યાં આગળ જઈ અને મજા માણીશું. તો વિડીયોની અંદર આવા નવા બન્યા રહેજો. તો ચલો આપણે આગળ ત્યાં જઈને તમને હવે બીજું બધું બતાવીશું કે મેળો ચેવો જામ્યો છે અને ચેવો નથી જામ્યો. અને અહીંયા તો ગારાની રેલમ છેલ છે છેક સુધી. એક ટ્રાફિકમાંથી તો ગહડ પહડ કરતા માંડ બહાર નીકળ્યા અને મંદિર સુધી તો અમે છેક સુધી બાઇક લઈને જવાના. તો અહીંયા તો ટ્રાફિક બરાબરની છે. જે સામે મંદિર દેખાય છે એ ભીમનાથ મહાદેવનું મંદિર છે. તો ત્યાં આગળ આપણે દર્શન કરવાના છે ને પછી મેળામાં ફરવાનું છે. તો અહીંયા આગળ હવે આપણે સાઈડમાં બાઇક દબાઈ દઈએ. અહીં તો વરસાદ ધબધબાટી બોલાવતો હતો, બાહ બાહાટી બોલાવતો હતો. આમ જો રેલમ સેલ કરી નાખ્યો ને આ બાજુ ડાયરાવાળા બાહ બાહાટી બોલાવતા હતા બાકી હો. પછી આપણે પણ ડાયરાની મોજ માણવા ઊભા રહી ગયા હો. બધા દૂર દૂરથી જોતા તો આપણે જોવા માંડ્યા. ડાયરાની તો મોજ માણી લીધી પણ મેળાની મોજ માણવા જ આવે છે. પણ આ વરસાદ મેઘરાજા કંઈક રોકાય તો જવાય. બાકી એક બાજુ આ ડાયરાવાળા ધબધબાટી બોલાવે છે ને વરસાદી ઢબ ઢબાટી બોલાવેલો છે. આ છે ગાજદીનપુરાના જય ભીમનાથ મહાદેવનું મંદિર. તો બોલો ભીમનાથ મહાદેવની જય. તો શ્રાવણ મહિનાની અમાવાસ્યા હતી ને ભીમનાથ મહાદેવના દર્શન કરેલો અને દર્શન કરીને પછી આપણે રવાના થઈ ગયા મેળા તરફ. તો મેળા તરફ તો જોયું તો ભીડનો કોઈ પાર નતો હો, નાખી નજર ન પકે એટલી પબ્લિક આવેલી હતી ચાલુ વરસાદમાં. આમ જો બરાબરના હલવાણ્યા ભીડમાં.
ને નીચે પણ ગારે ગારો છે. તો શું કરીએ હવે, મેળામાં ફરવા આવ્યા છે તો મોજ તો માણવી જ પડશે ને. મેળામાં ફરવું તો ઘણુંય છે, પણ ના આ કોર ના પેલે કોર, ચારે કોર ગારે ગારો. પછી કરી નાખ્યું મેળાની અંદર ચારે બાજુ ફરવાનું. તો આવી ગયા છે મેળાની અંદર મોજ માણવા માટે. બધી બાજુથી પબ્લિક આવેલી છે. તમે જુઓ, અવનવી પબ્લિક આવેલી છે, પણ ખચો ખચ ભરેલો છે ગારો ચારે બાજુ. શું કરવાનું યાર, ગારાથી તો કંટાળો છે, કંટાળો. આપણે આ મગર જેવા હિંચકામાં બેસવા જાવ હતું, પણ અશોકભાઈને મેં પૂછ્યું તો અશોકભાઈ મને એવો કે ભાઈ મને તો આવે છે ચક્કર. તો મેં કીધું હાલો તો દૂર ઉભા રહીને જોઈ લઈએ, જોઈને પછી નીકળી જઈએ. વારા પછી વારો અને મી પછી ગારો. આ જુઓ મિત્રો, આને કહેવાય ગારો, બરાબરના હલવાણા. પછી લીધા બાફેલા બે મકાઈના ડોડા. તો હવે આને આપણે બરાબરના દાબી નાખવાના છે. ડોડા ખાઈને મેળાની મોજ માણીને ઘર તરફ તો નીકળ્યા, પણ અહીંયા વાતાવરણ એટલું ભયંકર છે ને કે હજુ કાંઈ મિલા કે એમ જ નથી. ઘર જતા સુધી લગભગ અમને પલાળશે ખરા હો. જોત જોતામાં મેઘરાજાએ એન્ટ્રી કરી નાખીને પછી અશોકભાઈએ રેનકોટ અને હેલ્મેટ પહેરી દીધું ને વચમાં આવી ગઈ ભેંસ્યું. અને આપણી જોડે તો કાંઈ હતું નહીં, એટલે બેઠા બેઠા આપણે પલળ્યા અને મોબાઈલને પેક કરીને વિડીયો બનાવ્યો. વિડીયો આજનો અહીંયા પૂરો થાય છે. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, good night. ગયા.